એને ચાર કોમાની થાકી ગયો, વાટી વાટી બધે ગયું પૂરું. તો જવું છે તબેલા. તો 5,000 પગાર આલે છે, પગારમાં તો કેટલું કામ કરાવે. રોજ નવી નવી ગાયો લાવે છે મારો બેનનું. આ તો ઉપર બુપર ના આવે તો જતું રહું ગોમ છોડીને બીજી જગ્યાએ તો તબેલો હોય ને એનોય જતો રહું. હારે થાકી ગયા, મને તો મોબાઈલ ના લઈ આવે. બોલો શું કરવાનું? આ કંટાળી. આજ તો શેઠ્યો નહીં, ઊંઘી જાઉં.
હેલો રાઘુબા, આ ગાય લેવી હતી. ઓવો ગાય લેવી હે. બે. હા, આવી જાઓ હવે. તબેલા જ છું હું. તબેલા છું, તબેલા. હોવો. હા, ફટાફટ આવો.
હાલો, પેલા ફોન આવ્યો છે મને, વિશુભામ ફોન કરવા દે. બે જણાને જવું પડશે. ગાય આવી તે આયા છે ને આયા છે તે 2-2 3-3 હજારનું જે નીકળી ગયું એ. હાલો.
હેલો.
ચોકાનો?
બસ ઘેર હું.
એટલે પેલા સુરભાઈ ગાય લેવી હતી.
એવું હોય?
ઓહો.
મળી જ.
મળી જા. હા તો આવો તો આપણે બે વારું થઈ જાય. જે આયા એ 1000 2000 નવરા બેઠા હું. હા.
હવ હવ કરી જ નાખીએ.
હા તો યાર આવો તમે.
એ આવું.
આવો. તો કી મારા જોડી પડી બેન થઈ જાય તો સારું, તો પૈસા છૂટી જાય. એક તો તે વાપરવા પૈસા એ નહીં, બે ગાયો કૂટાઈ જાય ને તો વારું થઈ જાય બે આનું. લે હેરો કી યાર, ચાના આવો હો તમે.
ઓ રાખો, જય માતાજી.
જય માતાજી.
એટલે કોને લેવાની?
આપણા સુરભેન લેવાની.
સુરભેન લેવાની એમ?
ઓહો.
લેડો અપાવરાઈ દઈએ.
હલવાયો તો 1000 1000 2-2 હજાર મળી વારું થયું એ આપડે.
જે આવી. બધા ઘેર બે રહીને તો સારું કહો.
તા ન હું એ તો કહું.
સુરભાન લેવાની એમ?
ઓહો.
હું કેટલા બજેટ ઊંધી કીધી એ તમને?
બજેટ તો પૂછ્યું નહીં, એ તો પૈસા વાળો છે યાર.
રૂપિયો?
તાનું રૂપિયો વાળો જ છે ને.
તો સારું જ ને. આપણે થઈ જાય.
તાનું એટલે તો કહું 2-2 હજાર કે 3-3 હજાર છૂટી જાય.
હું મળી પાલટી ભાઈને લેજો પાછા
હા મળ દે 2-2 હજાર લેવાના ને. આ મેળ આવે તો આમ તો 10 નું કાવું કરી નાખવું.
કરી જ નાખો.
પોચ તારામ પોચ મારા.
આ હોય ને તો ડાયરેક્ટ એમ કહી દઈશું કે 70 ની.
હા હે 70 નહીં.
હવ, એટલે દમ મળી જાય એમ તો પાંચથી વેપારી પાંચથી બસ ના જાય, ના જાય.
હા હાવ તો કોઈ દા વાત ના જવી જો મોઢામાં. હવે હું હાથ આમ કરું ને એટલે સમજી જવાનું.
હા હા,
તાન પૈસા તો આપડે હે ને ભાગમાં જ કરવાનું છે સીધા.
ભાગમાં ભાગમાં
અલે અલે સુરભાઈ,
આવો આવો આવો, જય માતાજી.
જય માતાજી. જય માતાજી. કોણ લેવાની ગાયો?
ફોન લેવાની
ઓહો,
બે ગાયો લેવી છે,
એટલે કેટલું બજેટ ખર્ચ છે?
જે 60-70 હજારની હોય.
એવું એમ?
હા,
કેટલી? બે
બે.
બે ગાયો 70-70 ની ના હોય તો લેવડાવી દો, બરોબર?
કપાવરાઈ દઈએ, લેવરાઈ દઈએ. હવ
ચોખ્ખું કહી જ દો ભાઈ, જો 1000 રૂપિયા દલાલી થાય બે હોની, હજારી ના ના હજાર મારા.
એ તો વાંધો નહીં, અરે મળી જશે.
હા, તો એ દલાલી તો થવા.
હા, એટલે ચોખવટથી પાપ છૂટી આપણે વાત કરી લીધી, પાછળ જફા ના થાય, બરોબર?
હવ ના થાય. હવ બતાવી દઈએ.
સીધા ગાયો તો બતાવીએ તમને, પણ હજાર હજાર હાલવા પડશે.
હા તો મળી જશે.
હા, લે મારા અંગાત.
દો
હેલો,
આમ દૂધમાં હારી હોય ને, 12-12 લીટર 15-15 લીટર દૂધ કાઢતી હોય ને.
અરે તમારે જોવું જ નહીં પડે. એ વિશુભાઈ બે પેલી તમે કહેતા હતા એ જ ને બે ગાયો, એ વિશુભાઈ જોયેલી બે તમે,
એ જે બે તબેલામાં બતાવું તમને, બે
એ બે. હા હા, તો વાંધો નહીં.
બરોબર?
તબેલામાં બતાવું તમને, ગમે એ અનુકૂળ લાગે હમ હમ
તો તમને ગમે ને એ જ લેવાની. તારે હું તો કહું તમારો આમ હાથ બાથ ફેવરજો, અડનમાં હાથ ફેવરજો.
ફેવરજો. હા, હાથ ફેવરજો.
પછી એમ ના કહેતા કે ભાઈ અમને આ ગાય ગમતી નહીં, કૂદે છે ને, જો વેટ ના કરતા તમે, હું કહું.
ના ઓહો,
ના ના, એવું ના કરીએ ને.
હા, એમ પછી ઓહો મારે રોજ ફરવાનું યાર, અને આલી મેલી ભૂલી ગયા, આડા હોઠ જેવું જ રાખવાનું.
આપણો બન્યા જેવું થાય, રોજ ફરવાનું ભૂલી ગયા. હવ આડા ઓઠ
સીતા 70 ની 80 ની માગશો ને તો ગાય મળી જાય હારા દૂધ ની.
મળી જાય.
9 લીટર દૂધ છે એકને, અને એકને ચેલું 11 હતો ને, એકને 11 છે.
બરોબર. 11 11
અમે બે ગયા તા મોડી જોવા.
તમારા વિશ્વાસથી હું લઉં છું બે ગાયો.
હા, સીતા અમાર કમ્પ્લીટ જ આવશે.
એ તો કમ્પ્લીટ જ આવશે ગાય તો.
તમારે અમારા વિશ્વાસે આલો ને તમે, સીતા તમારે રૂપિયા નાખવાના, એ કોઈ મફત તો આપણે પેલું એ કરવાનું નહીં.
કરવાનું નહીં.
સીતા અમારા પર વિશ્વાસ રાખો, સીતા તમને ને ગાય મજબૂત જ બતાવશું, તમારે જોવું જ નહીં પડે.
હ એક નંબર, એક નંબર લઈ આપું.
હું કેવું ડોહા? તો હા, એના તબેલામાં ગાય
તમારી નજરમાં હારી છે બધી ગાયો બેસો બધું.
ગાય તો
હા,
વેપારી પાસે તો બધું હોય.
અમાર ફરવાનું નહીં યાર.
તબેલા તબેલા હેવી ને હેવી જ છે બધા
તાન
દાડો ઉઠે અમારા એનું જ કોમકાજ
દરબારોને.
આ તો
છે, ફરવાનું, હારી ગાયો હોય બતાવવાની. આપડે કોઈને દગો કરતા નહીં.
બરોબર.
નહીં.
જો કોઈને દગો કરીને ગાય હાલવાની જ નહીં.
એક આ ગાય, આ ગાય ઊભી થઈ.
એક જો એક આ ઊભી થી એરી, હા જોઈ લો તમે, પછી કહેતા નહીં પાછળથી, બરોબર?
હા, ગાયો હારી હો. આમ બીજી બીજી
હા, બીજી આઈડી ભાઈ ઊભી કરજે. હા, એ જો એ કઈ રહી.
આઈડી આઈડી
હો, સીમ બાવલા તારી મજબૂત નહીં,
બરોબર છે.
મજબૂત નહીં.
દૂધ કીધું છે પાકું જ છે.
ફાડ ફાડ ફાડ, પાટું પાટું મારે એની બીક લાગે મને.
ના ના, તીતા બધું ચેક કરી જ લ્યો તમે.
ફાડ ફાડ,
આ
હા, આ તો આ લપસાય ને
બસ રાગે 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 રાગે. હા, પ્લાસ્ટર
ના કારણથી.
હા, એના કારણથી જોઈ લે તીતા હાથ બાથ ફેવરો.
કરેલું હોય ને એટલે.
આ તો ચેવું એક ના મોનસથી ભરકી, બાકી કોઈ પાટું પાટું કે કશું અડાને કૂદો બુદો નહીં. હું કેવું
હા
ના, ગાયો
ભાઈ,
એ હા ગાય
હારી, ગાયો હારી છે.
અમે મોરી તમને હારી જ ગાયો આલશું અમે, ખોટી હાલવા નહીં.
હજી ના આવે તો તમને અનુકૂળ ના આવતી તો બીજા તબેલા તમને બતાવીએ.
તમારે જેવી જોવો ને એવી કાઢી લે ગાય.
બીજી બીજી નજરમાં હોય તો બતાવી દો, જોઈ લઈએ.
સ સ સ રાખો બા.
આ તે કશો વાંધો નહીં, બીજી બતાવી દઈએ, બરોબર?
ના, ગાયો ગાયો હારી છે.
બરોબર.
હારી પછી કરીએ, પેલું જોઈ, પેલા પેલી જોઈએ પછી કરીએ.
તો જો
હા, પેલા પેલી જોઈએ આવીએ.
એરી બતાવી.
ઓ બતાવી જ પડશે.
હા, તો પછી આરી તાને બરોબર તમને ગમી ને આરી?
હો હો, ગાયો હારી છે,
હા,
હારી
ફર્સ્ટ ક્લાસ.
જો પૂંછડો બુંછડો ખોટ ખોપન જોઈ લેજો, પછી કહેતા
જોઈ લે.
ના ના,
હા,
નહીં તમે.
બરોબર છે.
હા, ઓવા બે બે બોરી જ છી, પેલી
હા હા,
બોરી
કાબરી છે, આખી કાળી છે.
બરોબર.
બરોબર, જોઈ લો તમે, વરા ખાય દૂધ ના જોઈ લો, તમારે અડન જોઈ લો, ચાર વચર છી બે.
ના, અડોન આવડો ને આવડો અડોન શું આવડો?
હા, આ તો આ પાછળથી તમે લોચા ના કરો એટલા માટે.
ના ના, આ થોડી મંદી પડી જાય છે.
ઓહો, એ તો નહીં, એ ઘેર જ રાખવાની, નહીં હાલવાની.
નીકળતો તો બતાવી નહીં.
સીધા તમે મજબૂત જ ગાયો બતાવશું અમે,
હા,
હા હા,
તમે ટેન્શન લેશો જ નહીં.
એટલે આપણા 60,000 ની તો 70,000 ની હશે ગાયો, અને એમાં 10,000 20,000 વધનાર હશે ને, એનો વાંધો નહીં આવે.
ઓહો, હા, તે કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં.
તીતા તમારે જો તો ગાય મજબૂત આવે એટલે બહુ થયું. હું કેવું?
હા હા, કહેતા હોય તો 10 દા બાકી કહેશું ને તો એ પવરાવશું.
હા, બરોબર. હા, સારું.
એટલે ઉભા તમે વાત કરી લો.
ટાઈમે પૈસા પણ પકડી દેજો.
હું તીતા હેરો હેરો હેરો, તીતા વાંધો નહીં. હું કહું આ બે વી નહીં.
હા, બરોબર.
ઓહો, ઓનું સીધું કહું કરી નાખો તો જે છૂટ્યા એ હું તો કહું.
ઓહો, એને વાત કરી હતી, શેઠને વાત કરી હતી ભાઈ?
હા, એ પેલાને તો વાત થઈ ગઈ, એના અંગા તો ગાય કૂટાઈ ગઈ.
થઈ જઈએ.
બરોબર.
70માં પાવરાઈએ તો વાંધો ના આવે.
હા, હું કહેવા
70માં પાવરાઈએ ને તો કેટલું કાવું થઈ જાય.
એ તો કહું હું
મુર્ગો બરકો ડબ્બામાં પૂરી જાય એવું જ કરો.
ફસાવો ને. એને તો કીધું છે કે તું અમારા ઉપર વિશ્વાસ રાખે તો તૈયાર જ છે, આમ પૈસા કાઢશે, પૈસો વાળો છે.
ડોહાને એટલી બધી ખબર પડતી નહીં, નહીં પડતી, નકર કરી જ નાખો.
નહીં ખબર પડતી એટલી બધી. અરે હેડે જાય. હા સીતા, હું તને હાથ દબાવું તું તૈયાર રહેજે.
તૈયાર.
તમને ગમે ગાયો?
હા, મસ્ત ગાયો જોવાની, ગાયો મસ્ત ને
હા બસ, હા બસ. તાન એની બે હે ને, ના હોય તો અમારે બોનું આલ દઈએ.
ભરી જ દઈએ, બોણું આપીને ભરી જ દઈએ.
હા હા, તાર લઈ જ લ્યો. બરોબર.
બે બે એ રાખવાની.
હા હા, બે બુધાલાલ બુધાલાલ ખાવા દો.
આખો દાડો બુધાલાલ હું ખા ખા કરો.
હા, તો ખાવી પણ નશો તો કરવો પડે. ડો ખાવા ખો તમે
ખાઈએ પણ વિમલ આવી નહીં.
આવું નહીં ખાતા?
ના, વિમલ
મસાલો ખાવો તો મસાલો ખવડાવી દઉં.
હે વિમલ તો છે.
સ
નહીં
ખીજામાં પડ્યો છે અંદર
સ કે નહીં અંદર
હા, એવું એમ.
અંદર, નેકળે એવું નહીં.
આ હેર્યું જો, તમારે 5 રૂપિયાના મસાલા દિવસના કેટલા ખો તમે?
અમાર તો 10 થઈ જાય.
10 થઈ જાય.
10 મસાલા થઈ જાય.
આ હેર્યું 5 રૂપિયામાં પતે. કેટલા દાડા હેડ?
ઓહો
3 દાડા હેડ તાન.
ઓહો, 5 રૂપિયા ત્રણ દાડા કાઢો તો અમારે 300 રૂપિયા એટલે 500 રૂપિયા જ હોય.
એટલે આ 3 દાડા તો આ તાન હું આ તો ખાવા મજા આવી જાય.
મજા
હો,
તમારું શરીર જુઓ ને અમારું શરીર જુઓ, મસાલા
ના સમજ
કોણ એ શરીર તો કોઈ હોય એવું થોડું હોય.
ખાઈને જમ
તમે મન ખાવા જોતું હોય, અમારે ખાતા હોય બે રોટલી.
તાન ડોહા ઘી ખાતા છી
હા હા, તમારે ચોખ્ખું ઘી ખાવાનું યાર.
અમારું ચોખ્ખું જ ખાવાનું.
ઘી જો
તાન અમારે દલાલોનું.
તાન
હા ડોહા,
આખા દાડાનું 500 જી અમારે જ દઈ જાય.
તો
તાન તમે તો હોટલમાં ખાઈ આવો, અમે બે તો રોજ હવે શું કે ઘેર ખાવા જવું પડે.
ખાઈ હતા ગાટા તો ખાતાય નહીં, ખાતાય નહીં.
ખાતા એ નહીં આ વેપારમાં વેપારમાં.
વેપાર વેપાર તો ખાઈએ નાસ્તા થાય તો
તાન એ મને આ ઝાડ બાર જબરી વાઈ હે. હે નહીં,
જોરદાર વધવામાં વધી જો હારી.
તબેલો તબેલો આવી ગયો.
ઓવા લીલી ચમ સારી હતી ગાયન લીલું માટે સારું કર્યું હો.
જબ્બર કર્યું આખું ત્રણ વીઘા ખેંચી
તાન
ત્યાં તબેલો કોનો હો?
નાખ્યું
હા.
અરે
આ તબેલો કોનો? દરબારનો, પટેલનો?
આ દરબારનો તબેલો, દરબારી દરબાર.
દરબાર, દરબારી, દરબારી.
આ પૂરા બુરા બધું જોરદાર ગોઠવ્યું છે હો આનું.
હા, તો જો કાલેરો છે મારી, જો ખાલી કાલેરો ને બધું.
હા, આ બબે તતન કાલરો મારી છે.
આ પોતાનો તો બોર છે.
પોતાનો બોર, આ કલ્ટીન પ્લાવ નો હો, પોતાનું જ બધું લાગે.
તાન તાન જો એ સાધન છે, પેલો ચેલો પડે એ બધો.
રૂપિયાવાળા ડોહા લાગી, રૂપિયાવાળા લાગી.
તા હા, રૂપિયા વાળા ચિંતાનું તાન બાઈક ને બાઈક જબરું ભેગું નહીં કર્યું બધું.
તબેલો તો દેખ ખાલી. ઓહો હો હો,
આ કાલેરો જોવો કે તમે નહીં જોતા?
નહીં, તબેલો તો દેખ, તબેલો તો દેખ, મોટું દહીં ચોરું, મોટું શેર પણ કામ બંકા મારે તો ખરું.
જોરદાર નહીં મારે.
આ
આ જો
દેશી બોટના એ નહીં
ટોલું ભરીને તો લીલું.
ખાલી આ દિવસ ના જો આ ટોલું ભરીને તો પૂરા નાખી, ટોલું ભરીને દિવસ ના ખાલી તો
હા હા,
બાઈક ડોહા, બાઈક,
દિવસ.
વાઢવા વાળા કેટલા હે તાન?
હા, વાટવા વાળો તો શી કરે હવે?
બાઈક હમણાં ચોરાઈ લાગે.
બાઈક નવું ચોરાય.
બાઈક, બાઈક નવું ચોરાયું.
ઓહો ઓહો.
હેલો તાન ગાયો બાયો પેલા જુઓ.
ત્યાં મજબૂત જ ગાય બતાવીએ, એક નંબર ગાયનું.
એક નંબર
તમે પેલું ટેન્શન લેશો જ નહીં. જો ખાલી
તબેલો નહીં આવી રાખુબા,
એવી તબેલો જો હાલો.
તબેલો આવી.
જો તમને જે ગમે એ ગાય તે તાર
હવ આવો.
અમારું ખબર પડે,
બતાવો, ડોહા બતાવો, ગાયો બતાવો.
અમારું ખબર પડે આ ચી ગાય વેચવાની છે.
આ એ બતાવીને પણ નહીં.
એક આઈ,
જો જોઈ લેજો, બાવળો તરીએ બધું જોઈ લેજો.
એક આઈ, આ વેચવાની, જે લેવી હોય.
જો તે હાથ ફેરવીને જો, નહીં એકાઈ બોલતી, પગ પગ નહીં ઉઠાવી. જોઈ લો.
પેલી ત્રીજા તો ત્રીજા, આ
આ ત્રીજી જ છે ને?
હવે ત્રીજી જ છે, આ બીજી જ છે.
બીજા,
આ તો નહીં ગમતી,
આરી પહેલા
હા,
આ નહીં ગમતી.
8 લીટર દૂધ,
આ એ પહેલા જ જો.
હા,
હા,
8 લીટર.
8 લીટર એમ?
એ પહેલા.
હવ, ગરીબ બકરી છે.
હા બરોબર.
હા,
હા, તે બાવળો તરીએ હાથ બાથ ફેરવીને તમને ગમે ને એ રીતના લ્યો.
એ તો ધોતિયો પાડે છે એટલે થોડી આગી પાછી થાય.
હા, એ તો ખમચાઈ તો કરી. આ તો બધી છે ને, આ તો તમારું ધોતી જોઈને જ ખમચાયા હતા.
હા,
તબેલો હારો હેવી છો.
હેવી હેવી ગાય બધી માં હેવી જ છે હો.
હેવી હેવી.
આ ઊંચી કિંમત વાળી પા પેલા તબેલા જેવી નહીં.
આ બધી ગાભણી, આ ગાભણી
કેટલી કેટલી કિંમત મૂકેલી છે?
તમને પેલી બે બતાવી ને, પેલી હતી ચા
હા, એ તો નહીં લેવી. ઓ આ બરોબર છે, આ બે.
બરોબર.
એવું.
હા, બે હારી.
હા, પા ઊંચી કિંમત છે.
ભાવ ભાવ ઊંચો છે.
આને 80માં 70માં કૂટાય. આ લાખની વાતો થઈ હોય તમે એમ કહેજો.
લાખ લાખ
એ તો વાંધો નહીં, હેલો.
હા, એક
વાંધો નહીં.
હા વાંધો,
પેટી ખર્ચ છે
હા હા
લાખ રૂપિયા થઈ છે એકના.
હા, તો વાંધો નહીં, ખર્ચી દઈએ.
આ તો કશો વાંધો નહીં.
દૂધમાં કમ્પ્લીટ છે ને, ઘૂઘરા
કમ્પ્લેટ એક
અરે દૂધમાં તમારા
જેવી ને?
નંબર.
ઘૂઘરા જેવી હતી, તમારે જોવું નહીં પડે.
બાવલો હાથ ફેવરો.
જો બાવળો તરીએ જોઈ લો, ગાયો જોઈ લો, તમે ડોહા બતાવો, જોઈ લો.
હા, અત્યારે આપણા આ ધોતે ભાઈ આયા ને એટલે
વાહ, આ ખમતોય છે તો તે
ના ના, બરોબર છે,
કમ્પ્લેટ.
જોઈ રે,
જોઈ લો,
બરોબર.
જોઈ લો.
જોઈ લો.
નેનું છોકરું હોય ને તો દોવો તો વાંધો ના આવે.
આ સીતા નહીં એમ તો પેલી અલી એવી.
બસ એવી.
બધી ગાય હેવી જ છે. અમારે કઈ નેચી ગાય સજ નહીં, લાખની નેચી સજ નહીં.
હા, આ તો બોલા દૂધ નું દૂધ કેમ નાખી જાય વધારે?
આ તો એને દોવાનો ટાઈમ થયો ને, આ બાવલામાં માય ના પગઈ દબોનથી દબોનથી નીકળે દૂધ.
ટાઈમ થયો ને દોવાનો ટાઈમ, દબોનથી નીકળી જાય.
એ તો વાંધો નહીં, રોજનું છે આ તો.
તે વહેલી દોઈ દીધી હોય તો ના ચાલે?
ના, વહેલી દોવાતી આવી યાર, વાત કરો.
ઓછું દૂધ કાઢે.
આ ભેંસ હમણાં લીધી 1.5 લાખ રૂપિયાની.
1.5 લાખ રૂપિયા
ઓહો ઓહો.
તાન.
શું કરશું?
આ એમ ભાઈ જો તબેલાનો શેઠને તો બોલાવીએ, તું ત્યાં વાત કરીએ હે શેઠને.
શેઠ શેઠ હશી બોલાવી, એને ખબર હશે કિંમત?
હા, ઓને ના કિંમત હોય, ઓને ખબર હોય યાર.
કિંમત ખબર
એ જે પગાર ઉપર છે ને એને કઈ કિંમતો ખબર હોય?
ના ખબર હોય?
મને 5,000 ચાલે નું મને કિંમત ખબર હોય?
હા, કેટલા આલે?
બીજા માર્યા પાંચ હજારમાં હું કોમ કરતો હોય છે ડોહા?
5,000 પગાર આલે, મારા નોકરી બોકરી નહીં કરવાનું, કંટાળે એવું.
ચમ એટલે ભાઈ કંટાળ્યો લાગે.
હા,
હા ડોહા,
અરે તબેલામાં ચાલ છે હોય લ્યા.
તાન જલસા હોય તમે લઈ જશે, બીજું આઈને નહીં હાલશે, ઈવાનું
હા,
લ્યો,
કરવાનું.
તબેલામાં તો ખાવા પીવા મળે, ઘઉં મળે, પૈસા મળે.
જલસા. દૂધ કેટલું
હા,
પણ કેરો રાતે દુખવા છે
પીતો હોય છે? દૂધ
દૂધ નહીં પીતા દૂધ
જબરજસ્ત.
2-2 લીટર દૂધ પીવા મળે રોજ ડેલી.
તો?
આ કોમ કરે કઈ કેરો દુખો એવું આવું કોમ કરાય 5,000માં તો?
હા, 5,000 આલી
તાન
એમ નહીં, તમે બધી ગાયો ભેંસો દોવો
તે.
હું જ દોવું ને, એ તો ફરવા જતું રહેશે ગાડી લઈ લઈ.
એકલા? ડોહા થાકી નહીં જતો હોય ડોહા?
હા,
બોખા જેવો હ પણ શીખ્યો થાકી ગયું.
લે આ તો શેઠિયામાં લાગે કંટાળ્યો લાગે હો ડોહા,
લો હેડો તાણ આગળ હેડો. મગજ નહીં હોય હોય ભાઈનું
એવું લાગે.
કે
કંટાળે નહીં આ કોમ કરી કરી?
હા,
5-5 હજાર રૂપિયા કે પગાર આપે છે, હું 5,000.
એ નહીં પણ આ રહ્યો કંટાળેલો હોય ને યાર, એમ તો કોઈ આટલી ગાયોમાં ના પોકી વળાય.
એમ નહીં, કોમ કરીને કંટાળે હોય ને. ના પોકી વળાય, પોકી વળતું હોય.
હા, કો મારું પાટું છે.
મોન જ જાજા જોવે
ચાર પાંચ જણા મોન જ જોવી.
તો એમને એમ થોડો કંટાળ્યો હે.
આ જુઓ કે આ કેટલા વાગ્યા દોવાનું ચાલુ કરશે તાના હું કેટલા વાગ્યા?
જો કે બોલે છે તાના. હા, કેટલા વાગ્યા બોલો ને?
3 જ વાગ્યા છે.
લે રો કુટી ગાલ લે ડોહા, એ માલિક જોડી કુટી જ ગાલ લે ગાયો
હવ શેઠ જોડી, શેઠ જોડી વાત કરો.
ચાર બાર કરીએ નાખે
વાળા. હા,
બસ બધું
ચાર બાર
ઓહો પ્રભુ, રામ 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 રામ.
ને આવો. રામ રામ. બેહો
બેઠક સારી કરીએ.
બેહો
યાર તબેલો ભારે નહીં યાર, આપણે શેઠિયા લોકો તાન આપણે બે હતી તાર.
બેહો બેહો.
એ ગાય હવે ગાય બે લેવાની.
જા, એ પાણી પાણી લાવજે, મહેમાન આય.
આ તમારો ભાગ્ય છે.
આ રહ્યો.
આ રે આ તો હમણાં તો મોય
હા,
કોણ
ફોન કોક કરતો તો.
અરે કશું કામ કરતો નહીં આવ્યો આખો દાડો.
લે પીવો.
જબ્યો ડોહા. ના ના, કમ્પ્લીટ છે. ના ના ના, કમ્પ્લીટ છે.
એવું લાગે છે એટલે કહું.
ફોની તો કમ્પ્લીટ જ છે. બસ હાલો અસુરભાઈ, પીવો. ગાયો લેવાની તો પીવો. હાલ દે, માર તો નહીં પીવું. તો હમણાં જ પીધી.
કંટાળે લાગે છે,
બોલો.
હા,
કંટાળે લાગે ડોહા.
એવું લાગે.
પગાર પોચ આલે, સંભાળો પાણી પીવાનું છે.
એ તું સોન બોન બંધ આખું આખું કરી લેજે. ગાય કે બોલ નોખવાન કર ઘાસ.
કઈ પડી નહીં. રાગાય નોટ તો મેં જોડાવા દઉં.
પોતે એમાં તો કેટલું કામ કરાવે. ભલે મને.
હા.
બોલો.
દેખ્યું, કંટાળ્યો.
કંટાળેલો બાજુ લાગો હો.
કેવું કરે દેખ્યું આ તો.
હું કહું ભાઈ, આપડે જો બે ગાયો લેવાની, બરોબર?
બે લેવાનું બરોબર.
તમે
તમારે કેટલામાંથી જોવી એટલે એમ કહો.
એ તો વાત કરીએ, તમે વાપર્યું આ સુરભાઈ ને બતાવતા આવો કે પેલું પૂરા ને બધું બતાવતા આવો.
વાત કરીએ કરીએ. બે તબેલો બતાવું તમને.
હું વાત કરું.
આવો હેડો, તમે બે નક્કી કરી દો,
આવી સિસ્ટમ બનાવો.
હા, અમે હું નક્કી કરું તીતા હો.
કિંમત બિંમત ઠરાઈ દેજો બરોબર હાથમાંથી.
હા, તીતા મારા ઉપર વિશ્વાસ છે ને તમારો?
હા, વિશ્વાસ જ છે.
હા, તો બસ તાનસુરભાઈ, તમને જો તો કશું નહીં, તમારો આમ ક્વોલિટી ગાયો આવતી.
આવો.
હું કહું, ગાયો અમે જોઈ લીધી, બરોબર?
બોલો ને. બરાબર.
કેટલી કિંમત કીધી તમે?
ગાયો અમે લાવીએ 40માં, બરોબર, અને આપવાની 50માં.
હા, 50 મારવાની, એટલે તમારે 10 10 ચોખ્ખો નફો લેવાનો, બરોબર?
હા, નફો લેવાનો.
એટલે તમારું કહેવાનું, બરોબર, અમે લાખ રૂપિયા કીધા પા, બરોબર ના?
એટલે મારા લાખ જ કહેવાના છે,
તમારે લાખ જ કહેવાના.
લાખ જ કહેવાના.
જો તમને 10 મળી અને અમે બેવાને મળી કી યાર.
મને દમ. હા હા હા, વાત સાચી છે.
તો અને તીતા બીજા ગમે ત્યાં લેવાની હોય તો તમારે તબેલો જ લઈને આવજો અમે.
જોવું તો વચમાં લેવું પડે તમારે કોક. આમાં તબેલે લઈને આવજો, તમારે કમિશન મળી રહેશે, બરોબર?
હા, સુરભા મુક, તમારે સુરભાને હિંમત કહેવાનું કે ભાઈ અમે લાખમાં આ લેવી ગાયો.
બરાબર બરાબર બરાબર.
હા, બરોબર. તે તાર તમારે બીજું કશી જફા ના કરતા, તમારે કેમ ભાઈ હું તો લાખમાં આલી, મેં કૂટી ગાલ્યું એ ના હંગાત બધું, બરોબર?
ના ના, લાખમાં જ આલી.
એટલે અમને મળી કઈ યાર.
એટલે હું લાખ લઈ લે, પછી આપણે બે કરી લઈશું આપણે રીતના.
હા, ના, હા, બરોબર. તો ત્યાં તમે પૈસા અપાય દઉં હું તમને, એટલે પછી પૈસા તમે હે ને એ પેલા કરી લેજો.
હમ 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 હા, કશો વાંધો નહીં.
બતાવી રાખું વાત તબેલો.
બતાય તબેલો ચેવો?
જોરદાર છે પૂરા બુરા જોરદાર, હેવી હેવી.
બે બે તીતા બે હો.
અરે યાર, હેવી જાય
ગમી
તો
માણસ હેવી છે.
તમે ગાયો ગમી જ જો હવે.
હો, ગાયો ગમી છે, પૂરા જોરદાર ઢગલી ઢગલા કરાય.
જો ભાઈ, બે હા ને પૈસાની વાત કરી લીધી મેં, બરોબર?
હા,
લાખ લાખ રૂપિયા ગાયો છે, બરોબર?
બરોબર.
તમારા જોઈને ગાયો તમે પછી જો તમે એમ ના કહેતા કે આ તો ભાઈ કૂદી જાય કે ઓચો નહીં પકડવા દેતી ને દૂધ ઓછું કાઢે, એવી નાટક ના કરતા.
હા, ગાયો જોઈ. હા, ના કહીએ ને, નાટક
કારણ
ન કરો.
ના કરીએ.
કે યાર અમારે
એ વાત સાચી યાર.
આપીને વિશ્વાસ
રોકડા પૈસા ગણો તો રોકડા ગણી આપું પૈસા.
હા વિશ્વાસી.
વિશ્વાસ ને આપી.
અને કાલ ઉઠીને ને અમારું ભાઈ આવવાનું હોય યાર, ચા પાણીનું
આવવાનું.
વાત સાચી મહેમાન.
રોજનું છે.
તમે તો લઈને જતા રહેશો, અમારે
તાન
આ કાકોને તો રોજ અમારે આવી
તો આવવાનું.
અમારા સંબંધ જો પૂછી જો તમે.
પાછા.
સાચી વાત છે.
તમારે રોકડા પૈસા લેવાય?
અમારે તો ચાલતા આવતા
હા, રોકડા જ લેવાના હે.
હા, તો રોકડા.
રોકડા આલી મિનિટ આપણે ભૂલી ગયા.
તે તારા હા, બસ, બરોબર.
રોજ ના કરા કોઈ યાર.
હા,
પૂછી જો, રોજ આવીએ અમે.
કાંઈ કે કાકોને તો અમારે
એ તો
10
ચા પીવો
આમાં.
દાડા બાકી કે છે તો બાકી અપાવરાઈએ, એવું
એટલે આવે તો ચા પી પી આવી એટલે.
હમ અરે તીતા તમને ગમી ગાયો?
નહીં. 10 દાડા બાકી કે તો બાકી અપાવરાઈએ.
હવ, ગાયો ગમી.
હવે તીતા ને તમે બોનું લાયા હો ને, લાવો બોનું કાઢો, બોનું કાઢજો.
હોવ,
ડોહા ડોહા આવું.
એટલે આવો હાલો.
બોનું આપ્યું.
બોલો.
ચાલ 10 રૂપિયા.
તને કેટલા ગાયો લેવા આવું, ગાયો લેવા આવું એક જ બધા પૂરી પૂરા પૈસા આપી દઉં.
10 રૂપિયા બોનું લાવો કે બીજા નહીં પડ્યા?
હે ક્યાં બીજા હોય તો
પડ્યા છે ને તે નહીં ચાલી એ.
લાવો કે તાન આવું તો ના લાવી યાર.
ઓહો,
તમે તો આજ હું લઈને આયા હો નોટો, પૈસા વાળા છો ને યાર, ચમ ને સેલો ટેપ વાળી નોટો ને?
વી એ ચલો ટાઈપ વાળી જો
હા, 20 ની યાર. મને જો કે છોકરો જ.
અરે ચાલી જો એવું ના ચાલે તારે.
હા,
ડોહા મસાલાના યોન્યા કરશી લાગે એવું કેવું
એવું જ લાગે. આ જો કે સેલો ટેપ ને બેલો ટેપ કશું વાંધો નહીં.
વાંધો નહીં તો લઈ લે આપડો
જો ભાઈ, આ 30 રૂપિયા બોનું
બોલો. હા બરાબર
બોનું
બરોબર. આ બે ગાયો ભર લેવાની હી.
બરાબર. ચાલ પડશે એટલે
હજી ડાલુ આવી જ.
આઈ જાઓ.
પછી ફાઇનલ ના નકર મારા ઘર આગળ ચાલુ ને ચાલુ જ રહેશે.
હવે હજી ફાઇનલ ના હાલતા નહીં.
ના ગાય બતાવતા ના.
આ તો બે બતાવી.
એ બે ગાયો આપતા જ ને.
ફાઈનલ ફાઈનલ
આ બોનું આપ્યું એ મારે ના કહેવાય આમાં.
મેં એ ગાયો જોવા જાય તો.
હા, ગાય જોવા આવ્યા હતા?
મેં એ ગાયો જોવા જાય.
આયા ભાઈ ગાયો જો તમારે આયા હતા.
હું તો ચાલુ ને ચાલુ રહી યાર.
એવું છે,
દાડાની કેટલી ગાયો આવી કેટલી જોઈ છે, જતી રહી પાછી.
આમાં દાણે દસ દસ ગાય ઉતરીએ ખરા ને જોઈએ ખરા.
જોરદાર કહેવાય.
આ તો મોટા
અમારે
હા,
વેપારી છે યાર.
કોમ જ એવું હોય, દાણે દસ જોઈએ ખરા ને દસ આવીએ ખરા.
તાન ભાઈ જો તમને 30 રૂપિયા બોનું આલ્યું બરોબર. હજી ડાલુ આવી જાય, પૈસા મળી જાય તમને.
હા પછી ના પડે તો પતી ગયું બોનું જીવ તમારું.
રોકડા લઈને જ આવ્યો.
હા, તે હજી ના પડે તો તે બોનું કયો મારું વાંધો નહીં બરોબર.
હા, બોનું જીવ.
હા કહી દેજો ને.
હા હા, તો નહીં. લે હાલો, જય માતાજી હો.
હા, જય માતાજી.
એ હા જય માતાજી.
લે હાલો ડોહા, હાલો. આ તો દોવાનો ટાઈમ થયો. હેલો તાન, આ તો મોડું થઈ ગયું.
ટાઈમ થઈ ગયો. એવો મહિના
જોરદાર ગાયો હતી હો.
ગાયનો વાત છોડી દો.
નાખો ખોન એવું મૂકશે એટલું દૂધ આપશે.
કોને એવું મીકવા એવું દૂધ આવે પછી.
15-15 લીટર દૂધ છે.
વાત આ તો 20 લીટર કરશે,
હા,
હા, 20 લીટર.
20 લીટર કરશે.
તમે પૈસા
હોદના વેપારી આવશું તું તાર
હું તમને રિંગ કરું ને એટલે તમારા આ ઓય આવી જજો.
દેજો. હા,
આવી જઈશું, વાંધો નહીં.
કશો વાંધો નહીં, અમે આવી જાય.
હું ડાલુ લઈને આવું છું.
આ ડાલુ લઈને આવે તે તો તમારે ડાલા તમે નહીં લાવો ને તો હું અહીં પર આવી જાય, પૈસા તમે આલી દેજો મને બરોબર.
હવ હવ પૈસા હવ
ના ના, હું રૂબરૂ જ આવ્યો હોય પૈસા લઈને જ.
ના ના, રૂબરૂ તમારે નહીં આવી યાર, કૂટાઈ તો જે જોઈ ના યાર, તમને વિશ્વાસ નહીં કુ
આમ જોઈ લીધી તો ખરા.
હા, તો વાંધો નહીં, હવે તમે મોકલાવી દેજો.
બરોબર. પૈસા જો તો તમે આલી
પૈસા
એ ગાડીના હંગાથી મોકલાવી દે પૈસા.
દેજો તમારે.
આ વાંધો નહીં.
હા, તે ગાડી અંગાત પૈસા મોકલાઈ દેજો બરોબર.
હા, ચલો તાન, હું ચલો, હું જઉં તાન.
સીતા તમે હા આવજો, ખોટું નહીં લઈ લે તમને હો.
હો, હા હાર, એ હા,
2 લાખ મોકલજો.
2 લાખ રૂપિયા.
એ હાર.
એ હા હા,
વાહ, પાછા મનથી કરી નાખ્યું
પેલાને સમજાવે તાને નતો માનતો તાન.
એવું હોય એટલે તમે બહાર મોકલે તો મને સારું કીધું મોકલી તે સારી આઈડિયા વાપરી.
ઓહો, અમે તને નતું કીધું મને ઓટો મારવા લઈ જા. તાન તાન મેં એમ કીધું, મેં કીધું કેટલાની હી ગાયો?
હા હા
એટલે કે 40,000ની. તે મેં કીધું જો 50 તને આલશું બરોબર, 10 તો નહીં મળશે અને અમે બે 50 50 મળી લાખ રૂપિયા આવી તો 50 તારા 50 મારા તો તાન બધું સુધરી ના જાય.
ચાલી બરોબર. હા ઓ લાખ પછી મારા તો મજા આવી ગઈ. મહિનો શાંતિ બધું આવી જશે.
તાન કરિયાનું બરિયાનું બધું કરી જાય. તે તારમાં હું જઈને લઈ આવું બરોબર પૈસા.
હવ ગમે તે તું તાર ભરાઈ જશે ખરો એ
બરાબર આમાં કલાકમાં તો.
ભરાઈ દેવાની.
ગાયો લીધી છે ને હારું દાળમાં કાળું લાગે છે, પૈસા હારા વધારે જતા રહ્યા છે. પૂછવું પડશે ખરા.
આવો.
આવો.
ચંપા શોપું પડ્યું?
આ બે ગાયો લીધી છે.
હા હા.
તે પૂછવા આવ્યો તો.
હા, બોલો ને.
હા, સાચી કિંમત કહેજો મને હો.
હા હા, બોલો બોલો.
હું તમને 5,000 રૂપિયા વધના આપ્યો.
હા, બોલો. જો તમે મને પોચના વધના હાલતા હોય તો હું તો સાચી સાચી કિંમત કહી દઉં, બરાબર? જો મને પડી ગાયો 40-40 હજારમાં બે અને 50-50 હજારમાં બે આલી ગાયો, એટલે લાખ રૂપિયા લીધે આપણે ગાયોના, બે ગાયોના.
એવું છે એમ? હું તને નેખું તાને.
એ સારું.
હો.
અને પેલા 5,000 તો હાલતા જો.
એ તો હમણાં હોશે મોકલાઈ દઉં તમારા 5,000 રૂપિયા.
એ હા.
હો.
એ હા.
ટેન્શન ના લેતા. આ જોતી હારા 2 લાખ રૂપિયા લઈ ગયા અને તો લાખ રૂપિયા આપ્યા. વેપારીઓનો હારો સંગ કરાય ના, હારો હું લૂંટી ગયો.